Hello guys, good morning, welcome to my new vlog. સ્વાગત છે તમારું આજના અમારા મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. Har Har Mahadev. Good morning Sunil.
Good morning, good morning.
તો ગાઈઝ, બસ અત્યારે અમે રેડી થઈ ગયા છીએ અને સુનિલ હવે ચા પીવે છે. ચા એવું મેં બનાવી દીધું છે. એન્ડ આજનો અમારો પ્લાન છે ટ્રીપ કરવાનો છે. ગાઈઝ, અમે ફરવા માટે જઈ રહ્યા છીએ. અમે ક્યાં જવાના છીએ એ તમને હાલ નહીં કહેવામાં આવે, તો એના માટે તમારે અમારો નેક્સ્ટ વીડિયો જોવો પડશે. તો તમે કોમેન્ટમાં જણાવજો, ગેસ કરજો કે અમે ક્યાં જઈએ છીએ. એન્ડ કન્ટિન્યુ અમારો વ્લોગ જોતા રહેજો. હવે પછીના જે વ્લોગ આવશે એમાં તમને બહુ મજા આવશે, કેમ કે અમે ટ્રીપ પ્લાન કરી રહ્યા છીએ. તો અમે જ્યાં ફરવા જવાના છીએ ત્યાંના જ વ્લોગ આવશે બે ત્રણ દિવસ માટે. તો તો પછી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી કરીને અમારા જે બી વ્લોગ નવા આવે એ તમને જોવા મળે. ઓકે, તો બસ અમે હવે રેડી તો થઈ ગયા છીએ. સુનિલ ચા પી લે એટલી વાર છે. સુનિલ ચા પીવે તરત જ આપણે નીકળવાનું છે. અત્યારે તો વાગ્યા છે સાડા પાંચ વાગ્યા છે. અમે તો જાગ્યા હતા સાડા ચાર વાગે, સાડા ચારે. અને બહાર કેટલું અંધારું છે જોઈ શકો છો તમે, બિલકુલ અંધારું છે બહાર તો, કેમ કે થોડું દૂર છે તો એના કારણે થઈને વહેલા જાગવું પડે, કેમ કે આમ તો આટલું વહેલા જાગતા પણ નથી અમે, બટ આજે જાગ્યા છીએ. એન્ડ આ મારો લુક છે આજનો, જે તમને ફૂલ વિડીયોમાં હું બતાવીશ મારો ફૂલ લુક કેવો છે, તો તમે જોડાયેલા રહો. એ પ્રમાણે અત્યારે તો અંધારું છે, અમે નીકળ્યા છીએ, બટ અત્યારે અંધારું છે કેમ કે જે અત્યારે જે નજારો હોય ને એ જ મજા આવે, ઠંડક હોય એટલે વહેલા નીકળીએ તો ઠંડુ હોય, ઠંડુ ઠંડુ હોય ને આપણે ત્યાં પહોંચી જઈએ, ગરમી લાગે નહીં ને એના કારણે થઈને. નહીંતર પછી અત્યારે તો વરસાદ પડતો નથી ને, તો એટલા માટે તડકો પણ હોય છે વધારે, એટલા માટે શું કે વહેલા નીકળી જઈએ. ઓકે, તો તમે કન્ટિન્યુ બન્યા રહો વ્લોગમાં. તો બસ અત્યારે અમે નીકળી ગયા હતા ને અજવાળું પણ થઈ ગયું છે. પચાસ કિલોમીટર અમે કાપી દીધું છે. શું કેવું છે?
પચાસ પ્લસ કિલોમીટર.
હા, પચાસ કરતા વધારે કિલોમીટર અમે કાપી દીધું છે, અજવાળું બી થઈ ગયું છે. તો બસ હવે અમે કંઈક ગાડી ઊભી રાખવાનું વિચારીએ છીએ કે કંઈક સારી એવી જગ્યા આવે તો ત્યાં ગાડી ઊભી રાખીએ, ગાડીને પણ રેસ્ટ આપીને આપણે પણ રેસ્ટ કરીએ. શું કહેવું?
રેસ્ટ આપવું જરૂરી છે.
હા, તો એટલા માટે, કારણ કે પછી થોડી વાર ગાડી બી ઊભી રહે એન્ડ અમે પણ થોડું કંઈક નાસ્તો એવું કરી લઈએ.
ડાયરેક્ટ.
સવારે વહેલા હું તો ચા પીતી નહીં, પણ સુનિલ માટે તો ચા બનાવ્યો તો સુનિલ તો ચા પીને જ આવ્યા છે. સુનિલ તો અત્યારે તો અહીંયા અમે રસ્તો બહુ જ મસ્ત છે એન્ડ ચારે બાજુ હરિયાળી હરિયાળી જ છે. સુનિલ અહીંયા ડ્રાઈવ કરી રહ્યા છે.
તો બસ અમે અહીંયા રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા હતા. આ એક હોટેલ હતી, તો ત્યાં અમે બસ રેસ્ટ કરવા માટે ઊભા રહ્યા એન્ડ પછી નાસ્તો પણ કરવાનું છે.
બધા જોઈ રહ્યા.
તો જોઈ રહ્યા તો શું થઈ ગયું, આપણું એક આ કામ છે, કોઈ જોવે એનાથી આપણને કંઈ ફરક જ ના પડે.
વાત ખરી છે તારી.
કંઈક અલગ કરતા હોય ને ત્યારે જ કોઈ આપણા સામે જોતું હોય. કેમ ગાઈસ, કોમેન્ટમાં જણાવજો, રાઈટ કીધું ને મેં? તો બસ, તો અમે હવે અહીંયા આવ્યા છીએ નાસ્તો કરવા માટે. તો અમે અહીંયા આવી ગયા હતા હોટલમાં એન્ડ સેવઉસળ ઓર્ડર કર્યું હતું. બહુ સારું દેખાય છે. સુનિલ હવે ટેસ્ટ કરશે. ટેસ્ટ કરો સુનિલ, કેવું છે જોઈએ. અહીંનું કંઈક અલગ જ વસ્તુ હોય.
મસ્ત મસ્ત ટેસ્ટી છે, મસ્ત છે,
હા, ટેસ્ટી. તો બસ ગાઈઝ, અમે હવે નાસ્તો કરી લઈએ. મંગાવી દીધું છે, કેમ કે મને ભૂખ પણ લાગી છે, કેમ કે હું ઘરેથી બિલકુલ નાસ્તો કરીને નથી આવી એટલા માટે.
એક નંબર વસ્તુ. ઢોસો પણ મંગાવ્યો છે, બોલો આને
મજા આવે મને, મારા કરતાં તમને વધારે ભાવે.
શું મસ્ત લાગે ઢોસો તો યાર. ઢોસો તો ખાવો જ પડે ને સવારમાં.
પેલું જે સેવઉસળ મંગાવ્યું હતું ને એમાં ઓછી મજા આવી, તો સુનિલ કે આપણે ઢોસો મંગાવી દઈએ.
સેવ ઉસળ કરી દીધું છે બાજુમાં અને ઢોસો કર્યો છે ચાલુ ખાવાનો, બરાબર છે.
એ વધારે હતી ને તો એના કારણે ઓછી મજા આવી.
હા, સેવ બહુ નાખે છે યાર, એટલે પ્રકાશ આવે તો દેખાય જ છે ને યાર.
આ સાઈડ પ્રકાશ આવે છે યાર, જો બ્લેક આવે ને તો કઈ નહીં, ખાઈ લો. આટલું આટલું ખવડાવ, આટલો પ્રેમ
ચલો ભાઈ, તાસા
અવાજ આવશે.
સામેનો વ્યૂઝ મસ્ત છે જો, સામેનો સામેનો. વાહ, આટલો બહુ લોબો લીધું છે. ગાઈસ, હમ આ ગયે હે.
गए हैं पहाड़ी इलाकों में हम પહોંચ ગએ हैं. મસ્ત વ્યૂઝ છે અહીંયા, એકદમ ઠંડુ ઠંડુ તડકો છે, પણ અહીંયાનું વાતાવરણ જ એટલું બેસ્ટ હોય છે ને, તડકો હોય ને તો પણ આપણને એમ કે ગરમી નથી લાગતી. અહીંયા પવન જ કેટલો ઠંડો આવે ને સુનિલ.
બહુ જ ઠંડો આવે છે,
દેખો દેખો દેખો, ये પહાડ
એસી ની કોઈ જરૂર છે નહીં એ
પહાડે મસ્ત છે.
મસ્ત જગ્યા છે.
હું એકલી આવી હતી આબુ, તો રિસાયો તો મારો બાબુ, તો એને લઈને આવી આબુ. હું આવું બનાવવાની હું. તો ગાઈઝ, અમે અહીંયા ગેસ પુરાવા માટે ઊભા રહ્યા હતા. ઘરેથી તો અમે પુરાઈને આવ્યા હતા જ ફૂલ કરાવીને, બટ થોડો ઓછો થયો હતો તો પછી અહીંયા હતું તો એટલા માટે પુરાઈ દીધું, કેમ કે પછી ગેસના પેટ્રોલ પંપ બહુ ઓછા હોય છે. ઘણી બધી જગ્યાએ તો પેટ્રોલ જ વધારે હોય છે, ગેસ ઓછો મળે છે. એટલે પછી અહીંયાથી ઓછું હતું તો પછી અહીંયાથી પુરાઈ દીધું, જેથી કરીને શું આગળ કંઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે. તો બસ અહીંયા ગેસ તો પુરાઈ દીધો છે.
એન્ડ સુનિલ અહીંયા એક વોશરૂમ છે તો ત્યાં ગયા છે. હવે બસ અમે પહોંચવા જ આવ્યા છીએ, થોડીક જ વાર છે, થોડી વારમાં અમે પહોંચી જઈશું. પછી તમને ત્યાંનો જે નજારો છે એ જોવા મળશે. બહુ જ મસ્ત વ્યૂ છે, કારણ કે ઘણા બધા જે લોકો ગયા છે, સુનિલના ફ્રેન્ડ્સને લોકોએ રિવ્યૂ આપ્યા હતા કે સારું છે, તમે લોકો જજો, તો એટલા માટે અમે ત્યાં જઈએ છીએ. માટે જોડાયેલા રહો, કન્ટિન્યુ રહો વ્લોગમાં, તમને જાણવા મળશે, તમને વ્લોગમાં બી તમને એન્જોય કરવા મળશે. તમારે બી જવું હોય તો તમે જઈ શકો, તમે જોયેલું હોય તો તમને પણ ખબર પડે કે કેવો પ્લેસ છે. ઓકે, તો કન્ટિન્યુ લાગેલા રહો.
ચલો સ્ટાર્ટ.
સુનિલ એમનું કામ છે કન્ટિન્યુ કરે છે. હવે ડ્રાઈવ કરવાનું ચાલુ કરી દીધું એમને.
આ બાજુ જતા ને.
આ બાજુ જવાનું આપણે. સારું જ. અહીંયા ગાડી ચાલે ચાલે ને સુનિલ, તો એકદમ આમ ઠંડુ જ લાગે, ઠંડક જ ફીલ થાય એકદમ મસ્ત, ગરમી નહીં લાગતી અહીંયા. પણ તો અહીંયા સુનિલ વરસાદ હોય તો બહુ મજા આવે. આપણે થોડાક લેટ પડી છે, આપણે થોડા લેટ પડી જઈએ, મતલબ શું વરસાદ હોય ને તો મજા આવે. કઈ નહીં, હવે જે છે એ ટાઈમે એક્સેપ્ટ કરી લેવાનું, જ્યારે જે પડે એ સારા માટે જ બરાબર ને?
તો ગાઈઝ, અમે અહીંયા વ્લોગનો એન્ડ કરીએ છીએ, કેમ કે પછી વિડીયો છે એ બહુ લોંગ થતો હતો, એના માટે થઈને અમે પાર્ટ ટુ અને પાર્ટ વન એવી રીતના કર્યું છે. તો આ અમારો પાર્ટ વન અહીંયા પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો જ તમને અમારો પાર્ટ ટુ જોવા મળશે. અમે ક્યાં જઈએ છીએ, શું એન્જોય કરીએ છીએ, એના માટે તમારી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ. Thank.